એમસીએક્સ.
ઓહો, જઈ જઈ વાહ. મનુભાઈ, કંઈક પૂછો સવાલ કે વણેલા ખાવા આવ્યા?
એ મારો માજન કાલે મોટો થાશે, ઈ તો રહોડા કરવાને જાય.
વાહ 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 વાહ.
પારણીઓ.
તો ભાઈ એગ્રો ફોન આવ્યો હતો, ભાઈ તમારું સારું હાલે gujjukheedut. તો આપણું એગ્રોની મિટિંગ છે, આવી જાવ ને. તો આપણે જાય છે એગ્રોની મિટિંગમાં. તો આપણે વિડીયો જોતા રહેજો, કેવો લાગે કોમેન્ટ કરતા રહેજો. આપણે મહાવીરસિંહ પણ અહીંયા ઊભા છે.
અલા પિન્ટુને ફોન કરીને
હે, નથી આવ્યો?
મારે શું આવવું છે, મારે શું આવવું?
તો ભાઈ ખતરનાક ખતરનાક ખેડૂત છે, અહીંયા જીમી લઈ નાખી એલા
ખેડૂતો માટે અને હાજરના વેપારીઓ માટે વાયદા બજારનો બે રીતે જ ઉપયોગ કરવાનું અમે લોકોને દર વખતે સમજાવીએ.
મહાવીર હો ભાઈ, ખતરનાક ખેડૂત છે.
એક વાયદા ચાલે એટલે એમાં હેજિંગ અને ડિલિવરીના કામ બાબતે જ અમે લોકોને મળીએ છીએ.
તો ઓલરેડી ભાઈ હું અને મહાવીર મિટિંગમાં પહોંચી ગયા છે. ધ્યાનથી સાંભળજો, જમાવટ
કોઈ પણ બી જાતની સટ્ટાકીય ખેડૂતો માટેના ડિલિવરી બેઝ કામ કેવી રીતે થાય કે તમારે ડિલિવરી બેઝ કામ નથી કરવાનું, તમારે તમારા એફપીઓ જે હોય, ફાર્મર પ્રોડ્યુસર કંપની છે, જેમ કે ઇન્ડિયા એગ્રો છે કે ઓજસ છે, કે આ એફપીઓને તમારે ગાંસડી હોય તો એ માલ તમે એને તૈયાર કરીને ગાંસડી આપી દો, એ લોકો એમસીએક્સમાં ડિલિવરી બેઝનું કામ કરી શકે. જેમ કે જનરલ કોઈ જીનિંગ ઇન્ડસ્ટ્રીઝવાળા હોય અને એ લોકો અમારામાં ડિલિવરી બેઝ કામ કરતા હોય ગાંસડીનું આપીને, તો એ લોકોને ઘણા બધા ખર્ચા લાગે, જેમ કે સેમ્પલિંગનો ખર્ચો લાગે, લોડિંગ અનલોડિંગ એટલે કે માલ મારી જીનિંગેથી ભરાય અને વેરહાઉસે માલ ઉતરે તો એ.
મનુભાઈ
અને એમાં આ કોમોડિટી એક એવી વસ્તુ છે કે જેને ઘણા પરિબળ અસર કરે, પાણી અસર કરે, વાતાવરણ અસર કરે, ડિમાન્ડ અને સપ્લાય શું છે એ અસર કરે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા, વાયદામાં તમે કેટલાક લગન ઉપાડી શકો?
કેટલા ને
આઠસો ને વીસ બધા હાલે એમ. કાલ સોદો છે મને ખબર નહીં, બાકી ખબર તો નથી.
બજાર ભાવ ગામમાંથી ટીટા સ્વીટ.
હા, બસ તમે કેટલા
કરવાનું કાંઈ નથી, તમે એફપીઓ ને માલ આપો ધારી
એટલે હું શું કહું તમે
તમારે કાંઈ જરૂર જ નથી ક્યાંય કાંઈ બનવાની. તમને કહું તો છું, તમારે એફપીઓ થ્રુ જ કામ કરવાનું.
હાલો એ આપણે માલ આપી એને.
એ લોકો વાયદામાં માલ વેચી લે, વાયદો પૂરો થાય, જે મહિનાનો વાયદો હોય એ મહિનાનો વાયદો પતી જાય, એના પછીના ત્રણ દિવસે એફપીઓ ને પૈસા મળી જાય, એફપીઓ તમને પૈસા આપી દે.
એટલે હું તમને હું શું કહું કે આઠસો વીસ એટલે હાલે, મેં એફટીમાં માલ સરે ભાઈ આપણે સોયાબીન આપ્યું તો એ આપણે આ મહિનો દીનો કે બે મહિનાનો વાયદો, પછી બે એ પછી કેટલા મળે, કિંમત કેટલી મળે કે આઠસો વીસ મળે?
હમ જે ભાવે સોદો કરો એ ભાવની કિંમત મળે. આઠસો વીસ નો ભાવ હાલતો હોય અને એ ભાવે સોદો કરો તો એ પૈસા મળે. સાડા નવ હજાર ભાવ હાલતો હોય ને એ ભાવે સોદો કરો તો એ પૈસા મળે. જે ભાવે સોદો થાય એ ભાવે જ પૈસા મળે.
કઈ છે
હે, કેશોદમાં અંદર મેઇન બજારમાં જે મેઇન રોડ ઉપર મારવાડીની ઓફિસ છે.
મારવાડી? હા, મારવાડી છે.
તમે કયો ઈ ન્યા હે ને એફસી આ આ કયો ઈ તમે નામ લીધું એ કેશોદમાં છે ને?
હે,
મારું નામ આવડે નહીં કઈ ગોપી કા.
ત્યાં વજા જઈને ઊભા રહી.
એમસીએક્સ.
ઓહો, જોયું જોયું. મનુભાઈ, એક પૂછો સવાલ કે વણેલા ખાવા આવ્યા? રેડી ભાઈ, મીટિંગ થઈ પૂરી. હવે કરશું પેટ પૂજા. આપણે મીટિંગમાં તો કાંઈ આવ્યા નહોતા. વણેલા ગાંઠિયા ને જલેબી હતા, જમાવટ કરવા તો કરવા પહોંચી ગયા. આપણે યારું તગડી કરી તો આપણે પાછા પહોંચી ગયા.
તો હાલશે બધાને પછી ચારસો ચારસો ગ્રામ તો હાલશે.
તો ભાઈ ખતરનાક વણેલા માજન ના હોય. શું કે માજન, ગરમી ચડી ગઈ ને? ગાય કે હારા ગરમી ચડી ગઈ હો. તમને ખેડૂત ભાઈ નજર પડે છે ભાઈ, નાસ્તા પાણી જો કેરા ને કેરા ચાલુ થઈ ગયા છે. હવે આપણે બેસી જાય. હવે તો ભાઈ ઓલરેડી મહાવીર આપણે ડીશ લઈ લીધી છે, એક બેન ત્રણ એક ડીશમાં આ બાજુ અને આ બાજુ થઈ રહી તો આ બાજુ. તો હવે આપણે ધીમે ધીમે ચાલુ કરીએ કે કેમ કે
મળી છે ને ભાઈ.
ઉતારે ઉતારે રાહ જોઈને બેઠા બધા. આપણું કામ પૂરું થયું છે. હવે મહાવીર ને પિન્ટુ પરમાર વધ્યા છે, આ બાજુ મનુભાઈ વધ્યા છે ને મહાજનનું કામ વધ્યું છે. શું કે કેટલા કાલ છે?
બિલગલાલ કંકુ ચોખા પધરાવો, મનમાં માતૃદેવતાનું સ્મરણ કરજો. માતૃદેવતા ભ્યો નમઃ, પિતૃદેવતા ભ્યો નમઃ, ઈષ્ટદેવતા ભ્યો નમઃ.
બ્યો નમા તા બ્યો નમા
વિજયભાઈ આવજો, જય માતાજી. ફરી વખત જલની હાથ ફરી ફરી ભગવાન સૂર્યનું ધ્યાન ધરજો. હે સૂર્યદેવ, અમારા કેવિન ગોઠવીને દૂર કરે સદબુદ્ધિ આપો માતા હે ઓમ ભગવતે ભવદુ.
ભગવતે તવ દુઃખ કાપો.
બોલે જોરસે બોલ.
હટ
रुको जरा, सबर करो. बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का. हाँ.
બધે હાલો. આ હું લોક ડાયરામાં નાખતી મને ઠોકું દઉં આગળ શબ્દ માજન મટી ગયો.
હટ.
આવો
તો તારે હમણાં થઈ જવા દે લોકો.
એ પારણિયું બંધાય, માતા મંજુલા ગીત ગાય, માજન મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. એ મારો માજન કાલે મોટો થાશે, ઈ તો રહોડા કરવાને જાય.
વાહ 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 વાહ.
પારણિયું બંધાય, માતા યશોદા ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. એ મારા માજનને બાંધો છે કાળે રે ધાગે, એને રસોડા વાળી બાયુની નજરો ન લાગે. જનતા વેથા લઈને જાય, મારો હેલો સાંભળો જી. એ માજનને મંજુલા જાત્રા એ જાય, માલ દેખીને પિન્ટુ વાહે વાહે જાય, મારો હેલો.
એ જાઓ જાઓ માજનિયા, કેટલેક રે જાઓ, આ દરજીડાનો માલ તમે કેટલા દાડા ખાઓ મારો.
ગજબ નો છો ભાઈ, તારી પાસે ઊભા હોય તો તું.
હું તો કે
હા માજન, વાહ, ખરેખર હો યાર. હાલે માજન, ગમે ને હાલે.
માતાજી આવડા છે ને, એક વાર ગળાવ છે.